હલો,
બોલો.
એ પ્રેસમાંથી બોલો છો?
હા,
કાન્તા વિકાસના પ્રિન્સિપાલ બોલું છું. મારા ટ્રસ્ટીનો ફોન આવ્યો, એ કે કંઈક પૂછતા હતા, એટલે શું હતું?
આજે જે ઓલી વિદ્યાર્થીનીઓને તમે સાયકલ વિતરણ કર્યું ને,
હં હં
એ બે હજાર ત્રેવીસની ગ્રાન્ટની હતી?
હા, ત્રેવીસ ચોવીસની હતી.
એમાં તો ત્રેવીસની લખી છે.
હે,
બે હજાર ત્રેવીસની ગ્રાન્ટમાંથી ફાળવી એવું લખેલું છે.
હા, તો એ ત્રે મને તો ગવર્મેન્ટે આપી. મને એવું કીધું કે ત્રેવીસ ચોવીસનું લિસ્ટ, આટલી દીકરીઓ, આટલી સાયકલ, એટલે અમે એને આપી.
એટલે સાયકલો ઓલરેડી તમારી પાસે હતી કે અત્યારે આપી તમને?
આપી કાલે છ તારીખે આપી ને આજે અમે એને વિતરણ કરી દીધું.
હવે એમાં મેડમ સાયકલોમાં કાચ ચડી ગયેલો છે, અમુકમાં હવા નથી, અને આવી સાયકલો વિતરણ કરવાની હોય?
બને જ નહીં ને. તમે આવો, જોઈ જાઓ, ફોટા પાડી જાઓ. કાલે ત્યાંના ઓલા એ ચેક કરીને અમને આપી. ગાંધીનગરનું ચેકિંગ હતું, એની હાજરીમાં ભરાણી છે. અને એ છતાંય ગવર્મેન્ટમાંથી જે આવે એ અમે માલ આપીએ, કાંઈ અમારું તો પ્રોડક્શન હોય નહીં.
હા, એટલે ભંગાર ગમે ત્યાં ક્યાંય પડી હોય ને એ વિતરણ કરી દીધી હોય એવું લાગે છે. તમને ફોટા સહિત મોકલું કે?
તો એ તમે એ તમે ડીઓમાં રજૂઆત કરો ભાઈ કે અમને ભંગાર માલ આ કેમ છોકરાઓને અપાય છે.
હે,
અમને તો જે સરકાર આપે એ અમે પાસ કરીને દીકરીઓને આપીએ.
હા, સ્કૂલોને વિદ્યાર્થીઓને ચલાવી શકે એવી સાયકલ હોવી જોઈએ ને. હવે નથી હવા એમાં, અમુકમાં કાચ ખાઈ ગયેલો છે.
બને જ નહીં, બધી હવા ભરેલી છે ભાઈ. તમારી કાંઈ ભૂલ થાય છે, તમે રૂબરૂ આવો, તમે જોઈ જાઓ. હજી મારી પાસે સત્તર સાયકલ પડી છે, બાકીની બધી અપાઈ ગઈ છે. તમે કોઈ એકલ દોકલનું સાંભળો નહીં, તમે રૂબરૂ મારી પાસે આવો, તમે જોઈ જાઓ, તમે ચેક કરી જાઓ.
હા, તો હું તમને ફોટા મોકલું, તમે જે સાયકલો વિતરણ કરેલી છે ને.
એ ફોટા એ મારો મતલબ ન હોય. મેં અહીંથી જે દીધી ફોટો, તમે ગમે ત્યાંથી ગમે એ આવે, બરાબર છે.
હે, અરે
મારી પાસે જે સાયકલ પડી એ તમે જોઈ જાઓ.
તમે વિતરણ કરેલી સાયકલનો ફોટો મોકલો, એની સ્થિતિ કેવી છે એ.
તમે રૂબરૂ મને સોમવાર મળી જાજો ભાઈ. તમારે જે વિગત હું આપીશ તમારે જે બરોબર છે.
અને મારે એક મિનિટ મેડમ, અને આ વિતરણ જ્યારે કર્યું ત્યારે વાલી પાસેથી સો સો રૂપિયા શેના લેવાના?
હં હા, ઓકે. એ સાયકલ અમને રૈયા ધારેથી ખટારા ત્રણ ભાડે કરી અને મેં અહીં પહોંચાડ્યા છે.
હા,
જેને ખટારા કર્યા એની રકમ દીધી. એ તમે તમે અહીં આવો ને હું તમને બધા વાત કરીને બધા પ્રૂફ આપી દઉં.
એટલે એ રકમ વિદ્યા વાલી પાસેથી વસૂલવાની હોય?
તો બીજે ક્યાંથી કરવાની ભાઈ?
હે, એ તો સ્કૂલ.
સાયકલ જે બાળકની મંજૂર થાય એ સો રૂપિયા એના ત્યાંથી અહીં પહોંચાડવાના કોણ આપે મને કયો?
હા, એટલે એ વાલીને આપવાના.
તો વાલી જ આપે ને ભાઈ.
એટલે એવો કોઈ છે?
વાલી લઈ આવવાની હોય તો આ વાલી રૈયા ધારેથી લઈ આવે, બરાબર.
હે, અરે સ્કૂલે એ વ્યવસ્થા સ્કૂલે કરવાની હોય. સ્કૂલ તરફથી તમે વિતરણ કરો છો, ફોટા પાડો છો, એમાં સ્કૂલના નામ આપો છો કે કાન્તા વિકાસ ગૃહ દ્વારા વિદ્યાર્થીઓને સાયકલ વિતરણ કરવાનું આવ્યું તો સ્કૂલે વ્યવસ્થા કરવાની.
એ કાંતા વિકાસની પોતાની ન હોય, અમને ગવર્મેન્ટે આપેલી સાયકલ છે. સરસ્વતી સાધના યોજના અંતર્ગત નવમા ધોરણના બાળકને આ સાયકલ મળે.
હા મળે, પણ એ વ્યવસ્થા ત્યાંથી મળી રહી એવી વ્યવસ્થા સ્કૂલે કરવાની હોય ને એમ કહું છું.
ભાઈ, સ્કૂલ એના પૈસા ક્યાં આકારે એ તમને એ એકાઉન્ટની શું ખબર? તમે આવો એટલે હું રૂબરૂ તમને બધું બતાવી સમજાવી.
કાંઈ વાંધો નહીં, હું ડીઓ ડીઓ સાથે પેલા વાત કરી લઉં કે ભાઈ આવી રીતે વાલી પાસેથી સો સો રૂપિયા શેના લેવાના આવ્યા, સ્કૂલની હાલત ચલાવવા લાયક હોતી નથી, આવી સ્કૂલો શું કામ વિતરણ કરો છો?
બરાબર. હા, કરી દો. કરી દો, કરી દો, કાંઈ વાંધો નહીં ભાઈ.
બરાબર,
તમે ડીઓને રજૂઆત કરો, ડીઓને એ તપાસ આવશે તો મારી પાસે અહીં બધું પ્રૂફ છે, એટલે કાંઈ ચિંતા નથી.
વાંધો નહીં, હું ડીઓને સાથે વાત કરી લઉં પછી મળું તમને.
હા હા ભાઈ, કાંઈ. આપ કોણ બોલો છો? નામ શું છે?
Aman Gohel, ચક્રવાત ન્યૂઝમાંથી બોલું.
Aman Gohel, ઓકે. મારા મિસ્ટર મીડિયામાં જ છે હો.
અરે ભલે ને મીડિયામાં હોય તો મીડિયાનું કામ જ હે મીડિયા
ના ના, તો કહું છું કહું છું વાત કરું છું, એટલે મીડિયાની શું પરિસ્થિતિની મને ખબર.
એટલે શું પરિસ્થિતિ?
એટલે તમારે જે તપાસ જોતી હું બધી આપીશ, બરોબર?
હા
તમે ડીઓને રજૂઆત કરી શકો છો, તમે કાંઈ પણ કરી શકો છો.
હા, એ તો સવાલ જ નથી ને, આપણે લોકો માટે કરી છે ને, મારે કોઈ ક્યાં એમાં વ્યક્તિગત કોઈ ઉદ્દેશ છે? લોકોની ફરિયાદ આવે એટલે અમારું કામ છે કે આની તપાસ કરવી.
કાંઈ હા, કાંઈ વાંધો નહીં.
બરાબર.
હા, સારું. અને એમ છતાંય સોમવાર જો રૂબરૂ ફોટા અને હાલત જોવી હોય તોય મને વાંધો નથી.
ઓકે. હા, પેલા મળી લઉં હું ડીઓને, અત્યારે કોન્ટેક્ટ થાય તો પછી તમારી સાથે વાત કરું. આવું.
સારું, ઓકે, હા ભલે.
ઓકે.
હલો.
હલો.
હાજી.
હા, ડીઓ સાહેબ બોલો છો?
હા, બોલું છું.
હા સાહેબ, ચક્રવાત ન્યૂઝમાંથી બોલું છું, Aman Gohel.
બોલો ને.
હવે સાહેબ અત્યારે આજે ઓલી સ્કૂલ છે ને આપણે, શું સ્કૂલનું નામ ભૂલાઈ ગયું, કાન્તા વિકાસ ગૃહ સ્કૂલ રહી ને,
હમ
ત્યાં કંઈક વિદ્યાર્થીનીઓને સાયકલ વિતરણ કરવામાં આવ્યું આજે.
હમ
હવે એ સાયકલ બે હજાર ત્રેવીસની ગ્રાન્ટની છે
હમ
અને ત્યાં આચાર્ય અને પ્રિન્સિપાલ સાથે મેં ટેલિફોનિક વાત કરી તો એવું કીધું કે નવમા ધોરણની વિદ્યાર્થીઓને અમે વિતરણ કરી.
જી.
બરાબર. હવે એ નવમા ધોરણની વિદ્યાર્થીઓનું આ દસમાનું સત્ર પણ પૂરું થઈ ગયું, હવે એક બે મહિના જ છે ત્યારે એને વિતરણ કરવામાં આવી નવમા ધોરણની વિદ્યાર્થીઓ જે અત્યારે દસમા.
હમ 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 તો એ સાયકલ છે ને, એ સાયકલ જે તે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા આપવામાં આવેલી હોય, શિક્ષણ વિભાગ દ્વારા ન આપેલી હોય.
હા,
હવે એ તો સમાજ કલ્યાણ વિભાગે જ્યારે સાયકલ આપી હોય ત્યારે શાળા છે એ વિતરણ કરે ને.
હા, એટલે આ આ ગંભીર ભૂલ તો કોની કે જેનું નવમું સત્ર પૂરું થઈ ગયું.
એટલે મુદ્દો જેને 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 હા તો જેને સાયકલ આપણને આપી હોય જે વિભાગે, એ વિભાગ જ્યારે સાયકલ પહોંચાડે ત્યારે જ સ્કૂલ તો વિતરણ કરવાની.
હા હા
મને તમે કોઈ વસ્તુ આજે આપો અને કહો કે કાલે આ ભાઈને આપવાની છે તો હું કાલે આપી દઉં.
અચ્છા, એટલે સમાજ કલ્યાણ વિભાગની બેદરકારીથી તમને મોડી મળી એવું કહો છો?
હા હા, સવાલ જ નથી ને એમાં, હું એકસો ને દસ ટકા કહું છું.
હા હા, અને બીજું સાહેબ કે જે સાયકલો મળી છે ને એમાં મોટા ભાગમાં ટાયરમાં હવા પણ નથી અને કાટ ખાઈ ગયેલી.
જી. એ તો વર્ષ દિવસથી અહીંયા મૂકી રાખી હોય સમાજ કલ્યાણવાળાએ અને પછી આપે છેલ્લી ઘડીએ, તો એને સર્વિસ કરીને આપવી જોઈએ ને, સારી કરીને આપવી જોઈએ ને.
હા હા, કાટ ખાઈ ગયેલી. ના, હા હા, એટલે મેં આપનું ધ્યાન.
એટલે એમાં શિક્ષણ વિભાગને શું એમાં અમારે અમારી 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 ડિપાર્ટમેન્ટનો શિક્ષણનો શું વાંક એમાં, એ તમે મને કહો ને.
હા, હવે બીજી બીજો એક પ્રશ્ન એ હતો સાહેબ કે સ્કૂલ તરફથી આજ જે વિતરણ કરવામાં આવી ને
હમ જી.
એ વાલી પાસેથી સો સો રૂપિયા સ્કૂલ દ્વારા ઉઘરાવવામાં આવ્યા.
એની હું તપાસ કરાવું છું હો, એની હું તપાસ કરાવું.
એટલે એક મિનિટ મને સાંભળો તો ખરા. મેં પ્રિન્સિપાલ સાથે વાત કરી, મેં સો રૂપિયા તમે શેના લીધા?
હમ
એટલે એને એવું કીધું કે અમારા ટ્રાન્સપોર્ટ ખર્ચ જે વાં રૈયાની ધારે ક્યાંક સાયકલ પડી હતી.
હા, તો ટ્રાન્સપોર્ટેશન તો કોઈ સ્કૂલ પાસે તો એવી ગ્રાન્ટ હોય નહીં સાહેબ કે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા એવી કોઈ ગ્રાન્ટ આપવામાં ન આવેલી હોય.
હા હા હા, એટલે હું તમને એ જ એ જ કહું છું કે
તો હું જ કહું છું કે ટ્રાન્સપોર્ટેશનમાં થોડોક એવો પ્રશ્ન આવ્યો હોય તો છતાંય કેવી રીતના છે, ક્યાં એ સાયકલ મોકલવામાં આવેલી છે, એનો ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ શું થવા પામ્યો છે, એની હું હમણાં તપાસ કરાવી દઉં છું થોડી વારમાં.
હમ હમ હા હા, એટલે એકસો ને સાઠ સાયકલ હતી એટલે સો સો રૂપિયા લેખે સોળ હજાર રૂપિયા થયા. હવે હવે
હા, તો હું ચેક કરાવું છું.
તો એ જરાક તપાસ કરીને જુઓ ને સાહેબ કે આ વાલીઓ.
જી, ચોક્કસ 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 ચોક્કસ, હું હું ઝીણવટભરી તપાસ કરાવું છું.
ઓકે, અને આ સમાજ કલ્યાણમાં તપાસ કરાવો ને આ બાબતની.
હા હા, એ સાયકલ જો મોડી આવી હશે ને તો અમને જ્યારે આપી હશે ત્યારે અમે વિતરણ કરી હોય, બરાબર?
હમ હં હં
બરાબર. પણ આ તમે જે ટ્રાન્સપોર્ટેશનનો મુદ્દો કહો છો એની હું ચોક્કસ ઝીણવટભરી તપાસ કરાવું છું.
હા, એની તપાસ કરાવો, બરાબર.
હાજી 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 સાહેબ, હાજી હો.
ઓકે ઓકે સાહેબ.